નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ તેર જૂન બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
પાટણના બાદરપુરા મધ્યે યુજીવીસીએલની બેદરકારી સામે આવી. જીવતો વીજ વાયર તૂટી ગયો ત્યારે કર્મચારીઓએ ફરજ પૂરી થઈ ગઈની વાત કરી. બે કલાક સુધી વીજ વાયર હટાવાયો નહીં, તેથી ગામમાં ભય ફેલાયો. રાધનપુર યુજીવીસીએલની ગંભીર બેદરકારી આવી સામે. બાદરપુરા ગામે ગત રોજ રાત્રે વાવાઝોડાને કારણે દલિતવાસમાં વીજ વાયરો અને વીજ પોલ તૂટ્યા. વીજ વાયરો તૂટતા મોહલ્લાના લોકોમાં ફેલાયો ભય. વીજ કરંટથી કોઈ નુકસાન ન થાય તે માટે વીજ પુરવઠો બંધ કરવા સરપંચના પતિએ યુજીવીસીએલના કર્મચારીને કર્યો ફોન. યુજીવીસીએલના કર્મચારીએ ફોન ઉપર કહ્યું કે મારી નોકરી પૂરી થઈ છે, ઓફિસે વાત કરો. યુજીવીસીએલના લેન્ડલાઇન નંબર પર કોલ કરતા કોઈએ ફોન ઉઠાવ્યા નહીં. અડધો કલાક સુધી મહોલ્લાના રહીશો ભયના કારણે ઘરોમાં પુરાઈ રહ્યા. બે કલાક બાદ યુજીવીસીએલ દ્વારા વીજ પુરવઠો બંધ કરાયો. તૂટેલા વીજ વાયરોને કારણે કોઈ દુર્ઘટના સર્જાઈ હોત તો જવાબદાર કોણ, તેને લઈને અનેક સવાલો ઊભા થયા છે. આ બાબતે મુકેશભાઈ, પૂર્વ સરપંચ બાદરપુરાએ જણાવ્યું કે
રાત્રે વાવાઝોડું અને વરસાદ આવ્યો, બરોબર? અને મને રાત્રે હું રાધનપુર જયેલો હતો થોડા કામથી, તો આ લોકોએ મને ફોન કર્યો કે થાંભલાનો વાઇટ પડી ગયો છે અને થાંભલો પડી ગયો, બરોબર? તો મેં અધિકારીને ફોન કર્યો, તો અમારા અધિકારી હેલ્પર છે અને જીતુભાઈ દરજી કરીને છે, તો એ લોકો મને એવું કીધું કે ભાઈ, મારી ડ્યુટી પૂરી થઈ છે, મને હવે કહેવાનું નહીં આવતું, બરોબર? અને લાઇટ માટે મેં એક કલાક અધિકારીને ફોન કર્યા, મારી રેકોર્ડિંગ છે, સબૂત છે. અધિકારીઓ ડાયરેક્ટ એવું કહે છે કે હા, મેં ફોન ઉપાડતા નથી, તો અમારે લાઇટ બંધ કોણ કરે? તો આ લોકો રાતે ઘરમાં, હું રાતે આવ્યા પછી અધિકારીની ગાડી આવી મોડા, લગભગ બે કલાક કલાક પછી, બરોબર? અને આ લોકો ઘરમાં પૂરી રહ્યા હતા, નાના નાના બચ્ચા હતા, કોઈની જાનહાનિ થાય, બરોબર? એના માટે મેં લાઇટ બંધ કરવા માટે એમને રિક્વેસ્ટ કરી, પણ કોઈ મને યોગ્ય જવાબ ના આપ્યો, બરોબર? હવે અમારા જેવા જો સરપંચના ગામના ફોન ના ઉપાડતા હોય તો આ માણસનો ફોન ક્યાંથી ઉપાડે? એટલે મારી વિનંતી છે કે આવા અધિકારીને કાં તો બદલી કરે ને કાં આવા અધિકારીને સસ્પેન્ડ કરે. એમનું રેકોર્ડિંગ પણ મારી કને છે કે વારંવાર આ ગામમાં ઘણી જગ્યાઓ ફોલ્ટ થાય, રાતે બે ત્રણ જગ્યાએ ફોલ્ટ, અમે વારંવાર રજૂઆત કરી છે કે વાયર લીક છે, ધાંભલા પડી ગયા છે, પણ કોઈ અધિકારીઓ ધ્યાન આપતા નથી. એટલે તાત્કાલિક મારી સરકારને વિનંતી છે કે આવા અધિકારી ઉપર પગલાં લે ને કે આ લોકોને બદલી કરે ને તાત્કાલિક સસ્પેન્ડ કરે.
ગામ બાદરપુરાના રહેવાસી અંબાબેને વાત કરી.
આ વાવાઝોડું ને વરસાદ આવ્યો એમાં થાંભલા ને લીમડાનો કરંટ ભેગો થયો ને તો એકદમ શોર્ટ માર્યો તો સાહેબ અમે બધાય ઘરમાં પૂરાઈ ગયા. બે કલાકથી અમે ફોન કરતા હતા પણ કોઈ અધિકારી ફોન અમારા નહોતા ઉપાડતા. સરપંચને ફોન કર્યો તો સરપંચ કે ફોન કરે છે તો સરપંચને ફોન નહીં ઉપાડતો, અને અમને આગળથી એવું કહે છે કે સરપંચને જણાવો, સરપંચને જણાવો, તો અમે સરપંચને જણાવીએ. સરપંચ તો કહે છે કે હમલો ફોન નહીં ઉપાડતો, તો અમારે સાહેબ જીવવાનું કેવી રીતે? કરંટ અમારે બહુ જ આવતો હતો વાડાની અંદર. એક કલાક લાઇટ બંધ જ નતા કરતા, ચાલુ ને ચાલુ રહેતી હતી. વાયરો બધા ભોય લબડી રહ્યા હતા અને લાઇટો ચાલુ હતી. અને થાંભલો થડમાં તૂટી ગયો તો મોટો લીમડો હતો ને લીમડામાં આડો પડી રહ્યો.
રિપોર્ટર દીપકભાઈ સથવારા, રાધનપુર. બાળકોના સર્વાંગી વિકાસ માટે શ્રેષ્ઠ સ્કૂલ દિવ્ય બ્રહ્મલોક ગ્લોબલ એકેડમી. કેજીથી ધોરણ દસ સીબીએસઈ બોર્ડ, ધોરણ અગિયાર બાર Gujarat board, science, commerce, arts faculty, Gujarati અને અંગ્રેજી માધ્યમ સાથે હોસ્ટેલ ફેસિલિટીઝ, સ્કૂલ બસ સેવા, સ્વિમિંગ, હોર્સ રાઇડિંગ સ્પોર્ટ્સ દ્વારા વિદ્યાર્થીઓના ઘડતર અને વિકાસ કરતી આ એકેડમીમાં પ્રવેશ માટે સંપર્ક કરો. Mobile number nine eight two five six zero six five zero three, eight seven five eight nine nine eight eight seven seven. Bhuj Mandvi highway, Sukhpar, Bhuj, Kutch. Divya Brahmlok Global Academy, W W W dot Divya Brahmlok dot com. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.